અમદાવાદના શાહીબાગમાં કુખ્યાત બુટલેગર કિશોર લંગડાના પૌત્રએ મોંઘીદાટ કાર વડે નિર્દોષ એક્ટિવા ચાલકને ટક્કર મારી જીવ લીધો છે. અમદાવાદમાં અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળ્યો. આજે વહેલી સવારે શહેરમાં બે અકસ્માતની ઘટના બની હોવાનું સામે આવ્યું છે. આજે શાહીબાગ અને અખબારનગર એમ બે વિસ્તારમાં અકસ્માતની ઘટના બની, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું અને એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચી છે. બંને અકસ્માતની ઘટનામાં પોલીસે બેફામપણે વાહન હંકારનારા સામે કાર્યવાહી હાથ ધરી છે. કાર ચાલકે પૂરપાટ ઝડપે કાર વડે એક્ટિવા ચાલકને ટક્કર મારી હતી, જેના કારણે એક્ટિવા ચાલક નજીકમાં ઉભેલી રિક્ષા સાથે ટકરાયો, જેથી તેમનું સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. કાર ચાલકના પિતા અને દાદા બંને કુખ્યાત બુટલેગર છે. આ સાથે જ કાર ચાલક યુવકનો હથિયારો સાથેનો કારમાં વીડિયો વાયરલ થયો છે. શાહીબાગમાં આવેલા સરદાર પટેલ સ્મારક ખાતેથી અસારવામાં રહેતા મહેન્દ્ર ગોહિલ એક્ટિવા લઈને જઈ રહ્યા હતા. તે દરમિયાન કાળા કલરની ફોર્ચ્યુનર ગાડી લઈને આવી રહેલા આદિત્યસિંહ રાઠોડે મહેન્દ્રભાઈને પૂરપાટ ઝડપે ટક્કર મારી હતી, જેના કારણે મહેન્દ્રભાઈ એક્ટિવા લઈને રસ્તાની બાજુમાં પાર્ક કરેલી રિક્ષા સાથે અથડાયા. મહેન્દ્રભાઈને માથાના ભાગે ગંભીર ઈજા થતાં તેમનું સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ કાર ચાલક આદિત્યસિંહ પોલીસ સ્ટેશન હાજર થઈ ગયો હતો.